નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. માણેજાની પોદાર વર્લ્ડ સ્કૂલને ડીઈઓ કચેરી દ્વારા 10,000 રૂપિયાનો દંડ. વડોદરા શહેરના માણેજા વિસ્તારની પોદાર વર્લ્ડ સ્કૂલને ચોથા ધોરણમાં બાળકને પ્રવેશ આપવા માટે ઇન્ટરવ્યૂ લેવા બદલ ડીઈઓ કચેરીએ 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મળતી વિગતો પ્રમાણે આ સ્કૂલમાં પોતાના બાળકને પ્રવેશ અપાવવા માટે ગયેલા વાલીએ National Commission for Protection of Child રાઇટ્સને ફરિયાદ કરી હતી. એ પછી National Commission for Protection of Child Rights દ્વારા ફરિયાદની તપાસ માટે જિલ્લા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો હતો. કલેક્ટર કચેરી દ્વારા ડીઈઓ કચેરીને તપાસ સોંપવામાં આવી હતી. ડીઈઓ મહેશ પાંડેના કહેવા પ્રમાણે સ્કૂલે પ્રવેશ આપવા માટે ઇન્ટરવ્યૂ અને પ્રવેશ પરીક્ષા લેવાની કાર્યવાહી કરી હતી, જેના પગલે વાલીએ National Commission for Protection of Child રાઇટ્સને ફરિયાદ કરી હતી. આ બાબતની કચેરીના અધિકારી દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં જાણવા મળ્યું હતું કે સ્કૂલે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ તે હેઠળના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, જેના કારણે સ્કૂલને 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને સ્કૂલ જો આ દંડ ના ભરે તો તેની માન્યતા રદ કરવા માટે પણ ભલામણ કરાશે. ડીઈઓએ વધુમાં કહ્યું હતું કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ કોઈપણ સ્કૂલ બાળકનો કે વાલીનો પ્રવેશ માટે ઇન્ટરવ્યૂ લઈ શકે નહીં. ગુજરાત બોર્ડ કે પછી સેન્ટ્રલ બોર્ડ એમ કોઈ પણ સ્કૂલ પ્રવેશ માટે આરટીઈના નિયમનો ભંગ કરે તો તેની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી ડીઈઓ કચેરી દ્વારા કરવામાં આવશે.
પોદાર સ્કૂલના વાલીએ પિયુષભાઈ પટેલે છે, એમના બાળકનું આ સ્કૂલે ધોરણ 4માં પ્રવેશ વખતે ઇન્ટરવ્યૂ લીધેલ છે એવું જણાવેલ છે. એમને આ બાબતે સીધી ફરિયાદ એનસીપીસીઆર દિલ્હીને કરેલ છે. એનસીપીસીઆર દ્વારા પત્ર આવતા જે અંગે અત્રેના કચેરીમાંથી અધિકારીઓ તપાસ માટે ગયેલ હતા અને તપાસમાં પ્રથમ દ્રષ્ટિએ શાળાએ આવી કામગીરી કરેલી હોવાનું જણાય છે. તો એ અન્વયે આરટીઈ એક્ટ કલમનો એમાં ભંગ 13 અને 15નો ભંગ થતો એવો જણાય છે. આમ આ બાબતે ધ્યાનમાં લઈને ભવિષ્યમાં આવી ઘટના ન બને અને સ્કૂલો કાળજી રાખે. ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય, એ કોઈપણ પ્રકારના વાલી કે વિદ્યાર્થીનું ઇન્ટરવ્યૂ ન લઈ શકે, એમને માનસિક હેરાન પરેશાન પણ ન કરી શકે. આ બાબતને ધ્યાનમાં લઈને એમને આ પ્રકારની કાર્યવાહી એમના ઉપર કરેલ છે.
સાહેબ, મોટાભાગની સ્કૂલોની અંદર જ્યારે પ્રવેશ આપવાનો થાય છે ત્યારે આ લોકો ફોર્મ ભરાઈને એક્ઝામ લેતા જ હોય છે અને દરેકને આ રીતે ઇન્ટરવ્યૂ લેતા જ હોય છે. શું કહેશો તમે? વાલીઓ સામે નથી આવતા ખુલીને એની માટે.
આવી કોઈ જો કોઈ વાલીઓ ખુલીને આવશે અને અમને પણ જણાશે તો નિશ્ચિત સીબીએસઈ હોય કે ગુજરાત બોર્ડ હોય, નિયમ અનુસાર, સરકારશ્રીના નિયમ અનુસાર તેની માન્યતા રદ કરવાનું કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સાહેબ, પોદ્દાર સ્કૂલના કેટલો દંડ ફટકારવામાં આવ્યો છે અત્યારે?
પોદાર સ્કૂલને 10,000નો દંડ અત્યારે ફટકારવામાં આવ્યો છે.
અને બીજા કોઈ પગલાં ભર્યા છે એની સામે?
એની સામે એ ઉપરાંત હવે કોઈ બીજી અનિયમિતતા જણાશે તો નિયમો અનુસાર પગલાં લઈશું.